મિત્રો, જાંબુઘોડા ગુજરાત રાજ્યમાં પંચમહાલ જિલ્લામાં આવેલો એક તાલુકો છે, જે આઝાદી પહેલાં રાજાઓનું રાજ્ય હતું, જેમાં ઘણા શાસકો દ્વારા શાસન કરવામાં આવ્યું છે. તો મિત્રો, આજે આપણે જાંબુઘોડા રજવાડાનો ઇતિહાસ જાણવાના છીએ, તો વિડીયો છેલ્લે સુધી જોજો. જાંબુઘોડા રજવાડાનો ઇતિહાસ ચૌદમી સદીથી શરૂ થાય છે. મિત્રો, ચૌદમી સદીના અંતમાં માલવાના પરમાર વંશના શાસકોએ જાંબુઘોડા રજવાડાની સ્થાપના કરી હતી. પરમાર વંશના રાજાઓનું મૂળ માળવાના રાજ્ય સાથે સંકળાયેલું છે. મિત્રો, નવમી સદીમાં પરમાર રાજવંશની સ્થાપના રાજા કૃષ્ણએ માળવામાં કરી હતી, તે આજના મધ્યપ્રદેશમાં, જેમાં માળવાના આસપાસના રાજ્યોમાં તેમનું શાસન હતું. પરમાર રાજવંશો દ્વારા માળવા પર નવમીથી ચૌદમી સદી સુધી રાજ કરવામાં આવ્યું હતું. તે સમયગાળામાં પરમાર રાજવંશો દ્વારા નાના નાના રજવાડાઓ સ્થાપિત કર્યા હતા. તે રજવાડાઓમાં એક હતું જાંબુઘોડા. મિત્રો, જાંબુઘોડા રજવાડાની સ્થાપના ચૌદમી સદીના અંતમાં થઈ હતી. મિત્રો, એવું કહેવાય છે કે દસમી સદીના મધ્ય ભાગથી માલવા પર પરમારોનું શાસન હતું, જેમાં ધાર તેમની રાજધાની હતી. મિત્રો, અનેક જગ્યાએથી મળેલા શિલાલેખો પરથી આપણને પરમાર રાજવંશનો ઇતિહાસ જાણવા મળે છે, જેમાં પરમાર રાજવંશના મહાન રાજા ભોજનું શાસન એક હજાર દસથી એક હજાર સાહીઠ સુધી તેઓએ શાસન કર્યું હતું. ત્યાર પછી પરમાર રાજવંશો દ્વારા લગભગ તેરસો પાંચ સુધી શાસન કર્યું હતું. ત્યાર પછી માળવા રાજ્યને દિલ્હી સલ્તનત દ્વારા જીતી લેવામાં આવ્યું હતું. તેથી મિત્રો, માળવાના પરમાર રાજવંશો માળવા છોડીને સુરક્ષિત જગ્યાએ જઈને તેમના નવા રાજ્યો સ્થાપિત કર્યા, જેમાં માળવાના શાસકોના વંશજ ઠાકોર વાછાજી દ્વારા ચૌદમી સદીના અંતમાં જાંબુઘોડા રજવાડાની સ્થાપના કરવામાં આવી હતી. મિત્રો, જાંબુઘોડા રાજ્ય ત્રણસો સિત્તેર ચોરસ કિમી વિસ્તારમાં ફેલાયેલું હતું. તેની ઉત્તરે દિશામાં બારિયા રાજ્ય, દક્ષિણ દિશામાં બરોડા રાજ્ય અને પૂર્વ દિશામાં છોટાઉદેપુર રાજ્ય આવેલું હતું. તેની મુખ્ય વસ્તી તરીકે નાયકા અને કોળી લોકો હતા. આ રજવાડું આદિવાસી પ્રભુત્વ વિસ્તારમાં આવેલું હતું. જાંબુઘોડા રાજ્યને જૂના સમયકાળમાં નારુકોટા તેમજ ઢોલકપુર તરીકે પણ ઓળખવામાં આવતું હતું. મિત્રો, જાંબુઘોડા રાજ્યના શાસકો ઠાકોર અને રાણાનું બિરુદ ધરાવતા હતા.
હવે આપણે જાંબુઘોડા રાજ્યના શાસકો વિશે જાણવાના છીએ. ઠાકોર વાછાજી જાંબુઘોડા રજવાડાના પ્રથમ રાજા હતા. તે માળવાના પરમાર રાજવંશના વંશજ હતા. ઠાકોર વાછાજીએ જાંબુઘોડા રજવાડાની સ્થાપના કરી હતી. ચૌદમી સદીના અંતમાં ઠાકોર વાછાજીએ જાંબુઘોડા રજવાડાની સ્થાપના કરી હતી અને એક નાનું રજવાડું વસાવ્યું હતું. મિત્રો, ઠાકોર વાછાજીએ દ્વારા કેટલા વર્ષ સુધી શાસન કર્યું તે આપણને માહિતી મળતી નથી. મિત્રો, અઢારસો પછીના સમયગાળામાં કેટલા શાસકોએ શાસન કર્યું તે આપણને જાણવા મળે છે. અઢારસો પહેલાંના રાજાઓ વિશે માહિતી મળતી નથી. અઢારસો પછીના શાસકો વિશે જાણીશું. ઠાકોર અમરસિંહજી. મિત્રો, ઠાકોર અમરસિંહજી વર્ષ અઢારસોની આસપાસમાં ગાદી પર આવે છે. તેઓએ જાંબુઘોડા રજવાડામાં વર્ષ અઢારસો વીસ સુધી શાસન કર્યું હતું. ત્યારબાદ ઠાકોર અમરસિંહજીનું અવસાન થાય છે. ઠાકોર જગતસિંહ. ઠાકોર અમરસિંહજીના અવસાન બાદ ઠાકોર જગતસિંહ જાંબુઘોડા રજવાડાની ગાદી પર આવે છે. ઠાકોર જગતસિંહ જાંબુઘોડા રજવાડાની ગાદી પર વર્ષ અઢારસો વીસમાં આવે છે. મિત્રો, ઠાકોર જગતસિંહના શાસન દરમિયાન જાંબુઘોડા રાજ્ય દમન સામે રક્ષણ અને પ્રગતિશીલ સરકારની ખાતરીના બદલામાં રાજ્યની આવકનો અડધો ભાગ ચૂકવવા સંમત થઈને બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીના રક્ષણ હેઠળ આવ્યું હતું. વર્ષ અઢારસો છવ્વીસમાં જાંબુઘોડા રાજ્ય બ્રિટિશ સુરક્ષિત રાજ્ય બન્યું હતું. વર્ષ અઢારસો ઓગણત્રીસથી અઢારસો આડત્રીસની વચ્ચે આ પ્રદેશનો કબજો બરોડા રાજ્ય દ્વારા કરવામાં આવ્યો હતો. મિત્રો, વર્ષ અઢારસો ઓગણપચાસની સાલમાં બીજી વાર ફરીથી બ્રિટિશ સુરક્ષિત રાજ્ય બન્યું હતું. ઠાકોર જગતસિંહનું વર્ષ અઢારસો સિત્તેરમાં અવસાન થાય છે. મિત્રો, ઠાકોર જગતસિંહના અવસાન બાદ ઠાકોર દીપસિંહજી જાંબુઘોડા રજવાડાની ગાદી પર આવે છે. ઠાકોર દીપસિંહજી વર્ષ અઢારસો સિત્તેરમાં જાંબુઘોડા રજવાડાની ગાદી પર આવે છે અને તેમનું શાસન વર્ષ અઢારસો સિત્તેરથી ઓગણીસો અગિયાર સુધી તેમનું શાસન હતું. ત્યાર પછી ઓગણીસો અગિયારમાં ઠાકોર દીપસિંહજીનું અવસાન થાય છે. ઠાકોર દીપસિંહજીના અવસાન બાદ જાંબુઘોડા રાજ્યની ગાદી પર ઠાકોર ગંભીરસિંહજી વર્ષ ઓગણીસો અગિયારથી ઓગણીસો સત્તર સુધી ઠાકોર ગંભીરસિંહજીએ શાસન કર્યું હતું. મિત્રો, વર્ષ ઓગણીસો સત્તરમાં ઠાકોર ગંભીરસિંહજીનું અવસાન થાય છે. મિત્રો, જાંબુઘોડા રજવાડાના છેલ્લા શાસક ઠાકોર રણજીતસિંહ ગંભીરસિંહ જાંબુઘોડા રાજ્યની ગાદી પર આવે છે. વર્ષ ઓગણીસો સત્તરથી ઓગણીસો સુડતાલીસ સુધી જાંબુઘોડા રજવાડાના શાસક ઠાકોર રણજીતસિંહ હતા. તેઓએ ઓગણીસો સુડતાલીસ સુધી શાસન કર્યું. ઠાકોર રણજીતસિંહ જાંબુઘોડા રાજ્યના છેલ્લા શાસક હતા.
મિત્રો, ઓગણીસો વીસના સમયગાળામાં જાંબુઘોડા રજવાડાને ચેમ્બર ઓફ પ્રિન્સેસના મૂળ ઘટકોમાં એક તરીકે દાખલ કરવામાં આવ્યું હતું. જાંબુઘોડા રાજ્યના પ્રગતિશીલ અને કાર્યક્ષમ વહીવટે તેને ઓગણીસો તેતાલીસની જોડાણ યોજના દરમિયાન રાજ્યોની જોડાણમાંથી મુક્તિ આપી હતી. અંગ્રેજોના શાસનકાળ દરમિયાન જાંબુઘોડા રજવાડું રેવાકાંઠા એજન્સીમાં આવતું હતું. મિત્રો, આ છે જાંબુઘોડા રાજ્યનો ધ્વજ. આ છે જાંબુઘોડા રાજ્યનો સિમ્બોલ. મિત્રો, આ છે જાંબુઘોડા રાજ્યના ચલણી આના, તેને તમે જોઈ શકો છો. ભારત દેશમાં અંગ્રેજોનું શાસન વર્ષ ઓગણીસો સુડતાલીસ સુધી રહ્યું હતું. આઝાદી પહેલાં જાંબુઘોડા રાજ્યને પ્રિન્સેસ સ્ટેટ તરીકે જાણીતું હતું. મિત્રો, ભારત દેશ અંગ્રેજોના શાસનમાંથી આઝાદ થયો હતો, જેમાં ભારતનું વિભાજન થયું, જેમાં ભારતના ભૂતપૂર્વ મૂળ રાજ્યોને નવા રચાયેલા ભારત સંઘ અને પાકિસ્તાન, જેમાં ગમે તે એક સાથે જોડાવાનો વિકલ્પ આપવામાં આવ્યો હતો. જેમાં જાંબુઘોડા રાજ્યના રાજા ઠાકોર રણજીતસિંહે જાંબુઘોડા રાજ્યને ભારત સંઘમાં સામેલ કર્યું હતું.
તો મિત્રો, આ હતો જાંબુઘોડા રજવાડાનો ઇતિહાસ. વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂર કરજો અને તમારા મિત્રોને શેર કરો અને આવા જ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.